ગુજરાત સાયન્સ સિટી અમદાવાદ ખાતે એસ્ટ્રોનૉમી એન્ડ સ્પેસ સાયન્સ ગેલેરી પંદર મે બે હજાર પચીસમી મુલાકાતીઓ માટે ખુલ્લી મુકાશે. ગુજરાત સરકારના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ અંતર્ગત આવેલ સાયન્સ સિટી અમદાવાદમાં એક નવીનતમ gallery એસ્ટ્રોનૉમી એન્ડ સ્પેસ સાયન્સ ગેલેરી તા પંદર મે બે હજાર પચીસમી મુલાકાતીઓ માટે ખુલ્લી મૂકવામાં આવશે. સૌરમંડળની દિવ્ય રચના ઉપર આધારિત આ ગેલેરી એક અદ્ભુત શૈક્ષણિક અને માહિતીસભર હશે. કુલ બાર હજાર સાતસો સત્તાણું ચોરસ મીટરના વિસ્તારમાં આવેલી આ ગેલેરીમાં મધ્યમાં સૂર્યનું પ્રતિનિધિત્વ કરતો ત્રણ માળ જેટલો ઊંચો વિશાળ ગ્લોબ આવેલ છે, જેની ફરતે અન્ય ગ્રહોની ગોઠવણ પણ જોઈ શકાય છે. કુલ ત્રણ માળની બનેલી આ ગેલેરીમાં છ મુખ્ય વિભાગો આવેલા છે. ફંડામેન્ટલ્સ એન્ડ હિસ્ટ્રી વિભાગમાં સુડતાલીસ એક્ઝિબિટ્સ મૂકવામાં આવ્યા છે, જે એસ્ટ્રોનોમીના મૂળ સિદ્ધાંતો અને તેના ઇતિહાસની માહિતી આપે છે. પ્રેઝન્ટ ગેલેરી વિભાગમાં વર્તમાન સમયને અનુલક્ષીને અવકાશ મિશન અને તેને લગતી શોધોના ત્રીસ જેટલા વિવિધ એક્ઝિબિટ્સ મૂકવામાં આવેલ છે. આવી જ રીતે ફ્યુચર ગેલેરી વિભાગમાં સંશોધનના ભાવિ દ્રષ્ટિકોણને ખ્યાલમાં રાખી ચોવીસ એક્ઝિબિટ્સ બનાવવામાં આવ્યા છે. ભારતના એસ્ટ્રોનોમી એન્ડ સ્પેસ સાયન્સના યોગદાનને ધ્યાને રાખી ખાસ વિજ્ઞાન ગેલેરી પણ બનાવવામાં આવી છે, જેમાં વિવિધ બત્રીસ એક્ઝિબિટ્સનો સમાવેશ થાય છે. સ્ટેલર ગેલેરીમાં વિવિધ તારાઓ અને તારામંડળોની રચનાની માહિતી આપતા આઠ એક્ઝિબિટ્સ મૂકવામાં આવ્યા છે. સાથે સાથે વર્ચ્યુઅલ રિયાલિટી ગેલેરીમાં અવકાશનો વર્ચ્યુઅલ પ્રવાસ કરાવતા ચાર એક્ઝિબિટ્સ મૂકવામાં આવેલ છે. આ ઉપરાંત ચાર એટ્રિયમ આધારિત અને છ આઉટડોર ઇન્સ્ટોલેશન પણ મુલાકાતીઓના અનન્ય અનુભવ આપશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
હાલના વડાપ્રધાન શ્રી અને જે તે સમયના ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીની આ જે સાયન્સ સિટીની ખૂબ ઉમદા કલ્પના અને આટલું સરસ રીતે મૂર્ત સ્વરૂપ આપવાનું શરૂ કરેલ અને જેમાં હાલના માન્ય મુખ્યમંત્રીશ્રીનો પણ અમને લગાતાર માર્ગદર્શન અને સહયોગ મળતો રહ્યો છે. અને આપણે જાણીએ છીએ તે પ્રમાણે બે બહુ જ અદ્યતન ગેલેરી, જેમાં એક્વા ગેલેરી અને રોબોટિક્સ ગેલેરી આપણે શરૂ કરેલી અને આજે એમાં આ ત્રીજી ગેલેરીને લોકોની મુલાકાત માટે ખુલ્લી મૂકવામાં આવી રહી છે. માન્ય મુખ્યમંત્રીશ્રીનું ખાસ અમને સૂચન હતું કે અત્યારે વેકેશનનો સમય છે, એટલે વિદ્યાર્થીઓ માટે અને બીજા વિઝિટર્સ, મુલાકાતીઓ માટે જેમ બને એમ જલ્દી આ ગેલેરીને આપણે ખુલ્લી મૂકીએ. એટલે આજે અમે એને ખુલ્લી મૂકીએ છીએ અને આવતીકાલથી બધા મુલાકાતીઓ આ ગેલેરીની મુલાકાત લઈ શકશે. આપે જેમ જોયું તેમ આ ગેલેરી ખૂબ જ અદ્યતન રીતે એનો વિકાસ કરવામાં આવેલો છે અને એનો જે મુખ્ય થીમ છે એ આપણી સોલર સિસ્ટમ બેઝ છે અને તમે અહીંયા જે જોઈ રહ્યા છો એ આપણું જે બહુ જ યુનિક, ભારતમાં પહેલી વખત આ કપેસિટીનું હાઇબ્રિડ પ્લાનેટોરિયમ આપણે બનાવેલું છે, જે બહારથી સૂર્યનો સૂર્ય તરીકે દર્શાવવામાં આવેલું છે અને એની આજુબાજુ જે આપણા પ્લાનેટોરિયમ ની આજુબાજુ એને સૂર્ય તરીકે દર્શાવીને આજુબાજુ એના ગ્રહો દર્શાવવામાં આવેલા છે અને એનું જે સાઇઝ અને એ બધું જ એમના જે એકચ્યુઅલ સાઇઝ છે એના પ્રપોર્શનમાં કરવામાં આવેલું છે.